આ છે ગુજરાતના સૌથી ધનવાન ઉમેદવાર નેતા. ભાજપને વેચી હતી કમલમની જમીન. એક સમય મહિને રૂપિયા 100 કમાતા પટેલ પુત્ર આજે છે 662 કરોડના માલિક. મિત્રો, ગુજરાતમાં ફરી ચૂંટણીનો માહોલ છવાયો છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ ફોર્મ ભરી દીધા છે અને ફાઇનલ ચિત્ર પણ સ્પષ્ટ થઈ ચૂક્યું છે. ઉમેદવારી ફોર્મ ભરતી વખતે રજૂ કરેલા સોગંદનામામાં ઉમેદવારોની સંપત્તિ અને તેમની સામે ચાલી રહેલા કોર્ટ કેસની નવી નવી માહિતીઓ સામે આવી રહી છે. માત્ર એટલું જ નહીં, ભાજપના એક નેતા તો ગુજરાતના બધા નેતાઓમાં સૌથી ધનવાન છે. તો આજે વાત કરીશું આ નેતા વિશે, જે એક સામાન્ય મજૂરમાંથી કેવી રીતે ધનવાન બન્યા એ અંગેની સંઘર્ષમય સફર વિશે. મિત્રો, j s patel એટલે કે જયંતિભાઈ સોમાભાઈ પટેલે જ્યારે ચૂંટણી યોજાઈ હતી ત્યારે ઉમેદવારી ફોર્મ ભરતી વખતે રજૂ કરાયેલા એફિડેવિટમાં 662 કરોડની સંપત્તિ દર્શાવી છે. માત્ર ધોરણ 10 પાસ અને 64 વર્ષીય j s patel વ્યવસાયે ખેડૂત અને બિલ્ડર છે. જિંદગીમાં અનેક ઉતાર ચઢાવ વચ્ચે કરોડો કમાયા. મિત્રો, માણસાના આજોલા ગામના વતની j s patel અત્યારે તો ભલે 6 અજબની સંપત્તિના માલિક હોય, પરંતુ તેમણે જિંદગીમાં ખૂબ જ સંઘર્ષ વેઠીને આ સ્થાને સ્વબળે પહોંચ્યા છે. ખેડૂત પુત્ર તરીકે ખેતરમાં મજૂરી કરવાથી લઈને મહિને રૂપિયા 100 પગારમાં નામું લખવાના કામથી શરૂઆત કરીને અનેક ઉતાર ચઢાવો વચ્ચે સંપત્તિની સાથે સાથે સેવાનું પણ ભાથું બાંધ્યું છે. તેમણે એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે એક વાત નક્કી છે કે સંઘર્ષ સિવાય કંઈ મળતું નથી. દૂરંદેશી અને આગળ વધવા માટે શું કરવું જોઈએ એ માટે તનતોડ મહેનત પણ કરી શકે છે. 100 રૂપિયાના પગારથી શરૂઆત કરી હતી. એ બધા પણ સંઘર્ષ કરીને વિઝન સાથે આગળ વધ્યા છે, પરંતુ અમારા માટે આવું ન હતું. અમારા માટે તો પહેલાંથી જ મજૂરી જ લકી હતી. પછી અમદાવાદ ગયા અને કેટલાય ધંધા કર્યા. પછી હું કન્સ્ટ્રક્શન લાઇનમાં આવ્યો. નામું લખવાની નોકરી છોડીને નસીબ પલટાવા લાગ્યું. મિત્રો, તેમણે વધુમાં જણાવ્યું હતું કે સૌથી પહેલાં તો હું નામું લખતો હતો. વર્ષ 1977-78માં સૌથી પહેલી નોકરી અમદાવાદના શ્રોફને ત્યાં નામું લખવાથી નોકરીની શરૂઆત કરી હતી. એના માટે મને 100 રૂપિયા પગાર મળતો હતો, જ્યાં મેં 5 મહિના નોકરી કરી હતી. શ્રોફની નોકરી છોડ્યા પછી લોખંડનો ધંધો કર્યો, મિલોના ડિમોલેશન કર્યા, મિલોની મશીનરી વેચી. એના પછી કન્સ્ટ્રક્શન લાઇનમાં આવ્યો અને ઘણી સાઇટ કરી. હાલ હું રિયલ એસ્ટેટના ધંધામાં છું. બીજેપીમાં માત્ર કાર્યકર જ રહ્યો છું. મને જે પણ જવાબદારી પાર્ટીએ સોંપેલી એ પછી પ્રદેશ કારોબારીના કામો, જિલ્લા કારોબારીના કામો, તત્કાલીન મુખ્યમંત્રીના સદભાવના ઉપવાસ, પ્રોટોકોલ કામગીરી હોય, સંગઠનની કોઈપણ જવાબદારી હોય એ તમામ સુપેરે નિભાવી રહ્યો છું. પટેલ પરિવારમાં કોણ કોણ છે? મિત્રો, તેમણે જણાવ્યું હતું કે મારો પરિવાર મોટો છે. મારા પરિવારમાં 6 ભાઈ અને 2 બહેનો છીએ. મારામાં પણ એક સંઘર્ષ હતો. મને પણ એવું થયું હતું કે 63 વર્ષ થયા એટલે મને થયું કે મારે ધંધામાંથી નીકળી સમાજ, વિસ્તાર, રાજ્ય અને રાષ્ટ્રને સમર્પિત થવું જોઈએ. એ ભાવના સાથે હું નીકળ્યો છું. સ્કૂલ પણ બનાવી અને સર્વજ્ઞાતિના સમૂહ લગ્ન પણ કરાવું છું. હું 25 વર્ષથી સમર્પિત રીતે સમાજના જ કામ કરું છું. લગભગ છેલ્લા 22 વર્ષથી સમાજનો પ્રમુખ છું. એ સિવાય પણ ગ્રાઉન્ડ લેવલે માણસા ખાતે ગાયત્રી શક્તિપીઠ છે. દરરોજ લોકસેવાના કામો થાય છે, જ્યાં દર વર્ષે 400થી 500 લગ્ન દરેક જ્ઞાતિના થાય છે. જે એસ પટેલનું કમલમ પાસે આવેલું ફાર્મ હાઉસ. મિત્રો, તેમણે ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે કમલમ પાસે મારું ફાર્મ હાઉસ છે અને હું ત્યાં જ રહું છું. કમલમની જમીન મેં ક્યારે અને કેટલામાં વેચી મને યાદ નથી, પરંતુ મફતમાં જમીન આપી નથી. તેના રજિસ્ટર ડોક્યુમેન્ટ પણ છે. કોઈ બીજાના નામે જમીન હોય તો પણ પાર્ટી કાર્યાલય બનાવવા માટે માંગી શકે છે. કમલમ પાસે મારું એક ફાર્મ હાઉસ આવેલું છે અને હું ત્યાં જ રહું છું.